નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં લઈને દાહોદ જિલ્લામાં LED મોબાઈલ વાન મારફતે ઇ વી એમ નિદર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈને મતદારો, જેમાં ખાસ કરીને યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઇ વી એમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં જાગૃતિ વધે તે હેતુથી રાજ્યમાં મુખ્ય નિર્વાચન અધિકારી દ્વારા કુલ ચાલીસ L E D mobile van E V M V V PAT નિદર્શન કરવામાં આવનાર છે. દાહોદમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડૉક્ટર હર્ષિત ગોસાવી દ્વારા જિલ્લામાં ઇ વી એમ નિદર્શન કરનાર એલઈડી મોબાઈલ વાનને લીલી ઝંડી બતાવી નિદર્શન કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, જિલ્લા પુરવઠા અધિકારી મિતેશ વસાવા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક રાઠોડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી સહિત સેવા સદનના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મહત્તમ મતદાન થાય તથા મતદારોની ઇ વી એમ મશીન સાથેની સુગમ્યતા વધારવા જાહેર તથા મહત્ત્વના સ્થળોએ ઇ વી એમ, વીવીપેટનું નિદર્શન થશે. એલઈડી મોબાઈલ વાનની એલઈડી સ્ક્રીન પર ઇ વી એમ તથા વીવીપેટ વિશે સંક્ષિપ્તમાં માહિતી દર્શાવતો વિડીયો પ્લે કરવામાં આવશે.